નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠામાં ભૂતિયા શિક્ષકો બાદ ભૂતિયા તબીબો હોવાની શંકા સેવાઈ રહી છે. બનાસકાંઠાના પાંથાવાડામાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર ફરજ બજાવતા ડોક્ટર બંસરીબેન ગુપ્તા પોતે પાલનપુરમાં ન્યૂ એન્જલ સ્કિન કેર નામના ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરતા જોવા મળ્યા. સામૂહિક આરોગ્ય કેન્દ્રો પર ફરજ બજાવતા તબીબો ખાનગી દવાખાનું ખોલી ભૂતિયા હાજરી પુરાતી હોવાની લોકચર્ચા. ભૂતિયા તબીબો માત્ર સરકારી પગાર લઈ ખાનગી દવાખાના ખોલી સરકારના નિયમો સાથે ચેડા કરી રહ્યા છે. ભૂતિયા તબીબો કોઈ દિવસ સરકારી આરોગ્ય પર ન ગયા હોવા છતાં પણ મેડિકલ ઓફિસરો હાજરી પૂરી ભૂતિયા તબીબોને છાવરતા હોવાની લોકચર્ચા. સામૂહિક આરોગ્ય દવાખાનાના મેડિકલ ઓફિસરના માથે હાથ હોવાની પણ ચર્ચા. ખાનગી દવાખાના ખોલી બેસી પ્રેક્ટિસ કરતા હોવા છતાં પણ કેમ નથી કરવામાં આવતી કાર્યવાહી? શું ભૂતિયા તબીબો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે ખરા કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ?
આવ્યો હતો હું.
સાહેબ.
સાહેબ હતા ને તાણી આવ્યો હતો.
અચ્છા.
સાહેબ કેવા હાલ?
એ અત્યારે હમણાં થોડા ટાઈમ માટે અમદાવાદ ગયા.
એવું છે. એટલે હા, એ હતો ને તાણે હું લગભગ આવ્યો હતો, લગભગ આશરે 4-5 મહિના ઉપર થયું છે.
4-5 મહિના.
એટલે
મારે તમે આયા એ વખતે કદાચ સાહેબ જવાના જ હશે એ વખતે જોવો.
4-5 મહિના એટલે વધારે બી હોઈ શકે, પણ આપણે 4-5 મહિના એમ.
મારે એટલો ટાઈમ જ થયો અહીંયા આવે.
અહીંયા પાલનપુરના જ હું એમ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.